Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
500. બહેનો, સરકાર હો કઈ એવો ને એવો પગાર નહીં આપી દે. તમે જે જલસા કર્યા ને એ જલસા હો બંધ કરી દેજો. મહેરબાની કરી સમયસર આંગણવાડી પર જાઓ, કેમ કે હવે 6 મહિના સુધી છે ને સરકાર આપણા દિવસ તો ત્યારથી આપણો ત્રીજા ગ્રેડના કર્મચારી કાર્યકર બહેનો અને ચોથા ગ્રેડના કર્મચારી હેલ્પર બહેનો, એટલે ત્રીજા ગ્રેડના કર્મચારીથી 23,000 કે 24,000 પગાર. ઓય, શાંતિ રાખો હવે. અવાજ આવે?
वरना कुर्सी खाली करो, हमारी मांगे पूरी करो, वरना कुर्सी खाली करो। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते।
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते हैं,
नहीं किसी से भीख मांगते।
देश के हित में करेंगे काम,
काम करेंगे पूरे दाम।
देश के हित में करेंगे। बोल मेरी बहन।
नहीं किसी से भीख मांगते।
हमारी मांगे हमारी मांगे, वरना कुर्सी वरना कुर्सी हम हमारा हक मांगते हैं,
पूरी करो, खाली करो, खाली करो। नहीं किसी से। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
માંગણી આજે એ જ છે કે જે દિવસથી હાઈકોર્ટ ચુકાદો આપ્યો છે તે દિવસ હાઈકોર્ટ का ચુકાદા, હાઈકોર્ટ का ચુકાદા,
हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है।
का चुकादा, हाईकोर्ट का ચુકાદા, હાઈકોર્ટ का ચુકાદા,
5:30 સમય આપ્યો છે કલેક્ટર સાહેબને.
ઓય ચક્કા જામ, ચક્કા જામ. નામ સીમાબેન શ્રી માલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં હું પ્રવક્તા તરીકે પદ ધરાવું છું. અમારી સાથે આખી ટીમ હાજર છે, અમારી બધી કાર્યકર હેલ્પર બહેનો હાજર છે. હાઈકોર્ટના ચુકાદા આવ્યા છે 16 તારીખથી, એની અંદર કહેવામાં આવ્યું છે કે અમને હેલ્પર વર્કર બહેનોને વર્ગ 3માં અને હેલ્પર બહેનોને વર્ગ 4માં સમાવેશિત કરવાના છે. તો અમારા કહેવાનું એવું છે કે તમે 16 તારીખથી જે જાહેર કર્યું તે એનાથી જ અમારા લઘુત્તમ વેતન બી ચાલુ કરી દો, કેમ કે 6 મહિનાથી તમારી નીત ગણવામાં આવશે, તમારું પ્રોટેક્શન આવશે, અમારી રિપીટેશન આવશે, એનામાં બહુ ઘણો ખાસો ટાઈમ થઈ જશે. એના કરતાં તમે લઘુત્તમ વેતન તો ચાલુ જ કરી દો અને જો એ જાહેર ના કરવામાં આવે તો અમારી બહેનો અત્યારે બહુ જ જંગી લડતના મૂડમાં છે. 9 તારીખથી અમારા બીજા બી પ્રોગ્રામો આવશે, એના પહેલાં જો અહેવાલ આવી જાય તો બહુ જ સારી વાત છે.
લાંબા સમયથી તમારી માંગણી છે, છતાં પણ આ રીતનો કોર્ટનો નિર્ણય આવ્યો તો હવે કઈ રીતે?
લાંબા સમયથી અમારી માંગણી એ જ હતી પગાર વધારાની. 2018થી અમારા કેન્દ્ર સરકારથી 1 રૂપિયાનો વધારો નહીં થયો હતો, પણ અમારા સોશિયલ મીડિયા દ્વારા અને તમારા મીડિયા ભાઈઓ દ્વારા અમારા એટલું સારું પ્રોગ્રામ ઉપર અમારા જે કાર્યક્રમ પ્રવૃત્તિઓ, અમારી જે દેખરેખ હેઠળ અમારા જે 0થી 6 વર્ષના બચ્ચાઓની દેખભાળ, કિશોરીઓ, સગર્ભા, ધાત્રી બધાની જેવી રીતે અમારો અહેવાલ ઉપર ગયો તો સરકાર હાઈકોર્ટને લાગ્યું કે ખરેખર એ બહેનોને બહુ સતત મહેનત અને સતત કામગીરી છે, એના લીધે હાઈકોર્ટે ચુકાદા આપ્યો અને અમે ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી ઘોષિત કર્યું છે. પણ સરકાર તરફથી હજુ કોઈ જાહેરાત કરવામાં આવી નહીં, એટલે માટે બહેનો રોષમાં છે અને પગાર તો અમને જોઈએ જ 16 તારીખથી જ લઘુત્તમ વેતન. ધન્યવાદ.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.